મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ શ્રુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. શ્રીજી મહારાજ એકવાર નાગડકા પધાર્યા. મહારાજ વારે વારે લોયા નાગડકા પધારતા. એકવાર તો મહારાજ એક સાથે 6 મહિના સુધી રહ્યા છે. દુષ્કાળમાં પણ 6 મહિના સુધી સુરાખાચરે સંતોને રાખેલા. બંને ગામની અંદર ધર્મશાળા હતી. દરબારગઢ, દરબારગઢને અડીને જ ધર્મશાળા, જ્યાં સંતોના ઉતારા થાય. આ સુરાખાચર કેવા પ્રેમી ભક્ત હશે, એટલે તો નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં સાંખ્ય યોગી ભક્તોના નામ લખ્યા. એમાં માચા ખાચર, સોમલા ખાચર ને ત્રીજું સુરા ખાચરનું નામ લખ્યું છે. એકવાર મહારાજ નાગડકા પધાર્યા છે. સવારે મહારાજ સ્નાન કરી પ્રાતઃ નિત્ય કર્મ કરી ઢોલિયા ઉપર બિરાજમાન થયા છે. શાંતાબા એ મોટી ગોળીમાં મોટું દુજાણું, એટલે મોટી ગોળીમાં દહીં મેળવું હોય, એમાં ઊભો રવૈયો અને પછી વલોણું કરવાનું હોય, સામે સામા નેત્રા તાણવાના હોય. મહારાજને શિરામણી કરાવવી હતી અને વલોણું થાય ને તાજું માખણ મહારાજને જમાડવાની ભાવના, એટલે ટાઈમે વલોણું થઈ જાય તો માખણ તૈયાર થાય. પણ શાંતાબા રાહ જોવે, એ કામ કરનારા બાઈ હોય એની રાહ જોતા હતા કે આવે એટલે વલોણું થાય. એક આમ રાહ જોવે, ઊભા ગોળી પાસે આવીને બધું રવૈયો ને હરખું નેત્રા કરીને આમ રાહ જોતા હતા. મહારાજ કે શું કરો છો? મહારાજ હજી આ કામ કરનારી બાઈ આવી નહીં, એની રાહ જોઉં છું, મારે આ વલોણું કરવું છે. મહારાજ કે તો અમે વલોણું કરવા લાગી. એમ કરીને મહારાજ ઢોલિયેથી ઊભા થઈ અને ઓસરીના કોરે થાંભલી, ત્યાં મોટી ગોળી, ત્યાં મહારાજ જઈ અને નેત્રા હાથમાં લીધા. શાંતાબા અને સામે મહારાજે નેત્રા લીધા અને વલોણું મીંડા કરવા. જૂના સમયમાં એ મોટી ગોળી હોય, ઊભો રવૈયો હોય અને સામે આમાં આમ નેત્રા તાણવાના હોય. થોડા વર્ષો પહેલાં કાળુ ભગતના નેહમાં કાણેકના નેહ ગયેલા, ત્યારે ગુરુ મહારાજ સાથે હતા. મોટી ગોળી, કાળુ ભગતને એમ થયું કે સ્વામી જરા ગોળીએ આવે અને જરાક આમ વલોણું કરે તો અમારે પ્રસાદીનું થઈ જાય. એટલે એનો ઝૂંપડું હોય ને સંતો ત્યાં ને ત્યાં હોય. એટલે કાળુ ભગત વલોણું કરતા હતા તો સ્વામી ગયા અને સ્વામીએ પણ થોડી વાર, આપણે એટલું આવડે તો નહીં પણ એને પ્રસાદીનું કરવાની ભાવના. અત્યારના સમયમાં તો એ વલોણા અને એ જોવું દુર્લભ થઈ ગયું. અત્યારના છોકરાઓને એ જોયું પણ ન હોય. પણ મહારાજ વલોણું કરે, સામે શાંતાબા, અને વલોણું કર્યું. મુક્તાનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું, સુખની સીમા રે એ વ્રજના વાસી માણે, ખટ દર્શનમાં ખોળા ન લાદે, નરહરિને તરા તાણે, સુખની સીમા રે એ વ્રજના વાસે માણે. ખટ દર્શન કહેતા છ દર્શન કહેવાય. ન્યાય, મીમાંસા વગેરે, વ્યાકરણ વગેરે છ મીમાંસા શાસ્ત્રો કહેવાય. એ ખટ દર્શન એમાં ખોળા ન લાદે. વેદાંતિઓ એને નેતિ નેતિ કરીને ગાય. વેદોમાં કીધું ભગવાન કેવા તો ન ઈતિ ન ઈતિ, આવા નહીં આવા નહીં, કેવા તો એની ઉપમા ન આપે, એના જેવો કોઈ નહીં, એનાથી મોટો કોઈ નહીં.
ન્યાયવાળા હોય તો એ અનુમાનથી ભગવાનને સ્વીકારતા હોય. 6 દર્શન છે. એકખટ દર્શનમાં ખોડા ન લાધે. આમ વિદ્વાનો એને સમજવા માટે મથામણ કરે, પણ એ ભગવાન જેવા છે એવા જાણી ન શકે, એ મળે નહીં. એ ભગવાન નરહરિને તરા તાણે સુખની સીમા રે વ્રજના વાસે માણે. એ ભગવાન નર હરિ મનુષ્ય રૂપ થયેલા ભગવાન નેત્રા તાણે હામે હામા જેમ કનૈયો અને ગોપીઓ, એમ અહીંયા શ્રીજી મહારાજ ને શાંતાબા છે. ભગવાન કેવા સુલભ થયા છે. આ જે સુખને બ્રહ્મા ભવ છે, સુગમ થયું આ ટાણે સુખની સીમા રે વ્રજના વાસે માણે. મુક્તાનંદ સ્વામી આ કીર્તન બનાવ્યું કે બ્રહ્મા ભવ જે સુખને ઈચ્છે એ સુગમ થયું આ ટાણે. કે ભગવાન આ પૃથ્વી ઉપર પધાર્યા અને મુખોન્મુખ મળ્યા અને મહારાજ પોતે આમ નેત્રા તાણે સામે વલોણા કરે, ભગવાન ભેગા રમે જમે. આ ભગવાન કેવું સુખ આપે છે. આ સુખની સીમા, સુખનો એન્ડ, એનાથી કોઈ અધિક સુખ નહીં, એનાથી કોઈ અધિક પ્રાપ્તિ નહીં. એ ભગવાન સ્વયં મળ્યા. વાલા ભક્તજનો, આપણે પણ આ ભગવાનના ચરિત્રો સાંભળીએ છીએ, ગાઈએ છીએ. આ ભક્ત ચિંતામણીના પાઠ તમે ભક્તો કરો છો. એ નિષ્કુળાનંદ સ્વામી આ મહારાજના ચરિત્રો બધા લખ્યા તો જાણે પ્રત્યક્ષ મહારાજ હોય એવો પ્રગટ ભાવ આવે. આ ચરિત્ર સંભાળતા હોઈએ ત્યારે આપણે ભાવથી એ મહારાજ નેત્રા તાણતા હોય ને સામે આપણે ઊભા રહી જાય. મહારાજ હવારનું ટાણું છે, વલોણું મહારાજ કરે છે, નેત્રા તાણે છે, મહારાજના ભાલમાં પરસેવાના બિંદુઓ આવી ગયા છે. મહારાજની બહુ કોમળ મૂર્તિ છે, સરસ ભાલમાં પરસેવાના બિંદુ શોભે છે. મહારાજ આમ આમ હલતા જતા હશે અને નેત્રો મહારાજ તાણતા હશે.
થોડી વારમાં તો આમ માખણનો પીંડો થઈ ગયો. શાંતાબાઈએ કીધું, મહારાજ હવે આ વલણું થઈ ગયું છે, માખણ બરોબર મહારાજ આમ પાકી ગયું છે. શાંતાબાઈએ બહુ પ્રેમથી મહારાજને આજે જમાડવા છે ને, એટલે માખણનો પીંડો ઉતાર્યો, તાહળીમાં ભર્યો અને પછી મહારાજને એ બાજરાનો ગરમ ગરમ રોટલો, એ તાજું માખણ, ગોળની ગાંગડી, મરચાંનું અથાણું, પાપડ એ પીરસીને મહારાજને શિરામણી કરાવી. કાઠી દરબારોમાં છે ને સવારે શિરામણી હોય તો કે છાશું પીને જાજો, છાશું. હે, છાશ પીવાની એટલે આપને લાગે હું છાશ પીવાની, પણ આ બાજરાનો રોટલો, દહીં હોય, માખણ હોય, ગોળની ગાંગડી હોય, મરચાંનું અથાણું હોય, પાપડ હોય, આ છાશું પીધી કહેવાય. મહારાજને એટલા ભાવથી શાંતાબાઈએ માખણ પીરસું, ભેગા સુરા ખાચર દર્શન કરતા હોય અને એ સુખ માણે. ભગવાને આ સુખ આપ્યું. મુક્તાનંદએ મર્મય લૌકિક પ્રેમી ઉર માયાણે સુખની સીમા રે વ્રજના વાસી માણે. મુક્તાનંદ સ્વામી કે આ વાતનો મર્મ અલૌકિક, એ તો પ્રેમી હોય ને એ જાણે કે આ ભગવાન આ મનુષ્ય થઈને આવ્યા છે, એ કોણ છે? એ આજે સ્વયં ભગવાન પધાર્યા છે અને આપણી સેવા સ્વીકારે છે. મહારાજ આપણને આવા સુખ આપે છે, એનો સંબંધ એ જ મોટી વસ્તુ છે. આપણને પણ એ જ મહારાજ મળ્યા છે. આપણે એમનો સંબંધ, એમના વચનામૃત વાંચીને, ભક્ત ચિંતામણી જેવા ગ્રંથ એમનો પાઠ કરતા હોય, લીલા ચરિત્ર સંભાળીને એમના નામ સ્મરણથી એ ભગવાન Swaminarayan એમની નવધા ભક્તિ કરીને આવો મહારાજનો સંબંધ કરવો એ મોટું સુખ છે અને મોટી પ્રાપ્તિ છે. મહારાજ આ સુરા ખાચર, શાંતાબા, એમના દીકરી વેલુબા, એમના દીકરા નાથા ખાચર, આ પરિવાર એ ભગવાનમાં કેવો હેતવાળો અને સમર્પિત પરિવાર છે. મહારાજ સુરા ખાચરને આવું સુખ આપે છે અને એ સુરા ખાચર પણ મહારાજના એવા અનન્ય ભક્ત હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય. કેટલી મિનિટ થઈ? આવી ગયા?